સુરતના ડિંડોલી વિસ્તારમાં અંગત અદાવતમાં યુવાનને માર મારવાની એક ઘટના સામે આવી છે, જેમાં આઠથી દસ જેટલા શખ્સોએ એક યુવકને મોતને ઘાટ ઉતારવાના ઈરાદાથી જીવલેણ હુમલો કર્યો હતો. ગત બે નવેમ્બરની રાત્રે બનેલી આ ઘટનામાં ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ પણ હવે સામે આવ્યા છે, જેના આધારે ડિંડોલી પોલીસે ગુનો નોંધીને ફરાર હુમલાખોરોની શોધખોળ શરૂ કરી છે.
સુરત ડિંડોલી વિસ્તારમાં અંગત અદાવતમાં યુવાને માર મારવાની એક ઘટના સામે આવી છે, જેમાં આઠથી દસ જેટલા શખ્સોએ એક યુવાનને મોતને ઘાટ ઉતારવામાં ઈરાદાથી જીવલેણ હુમલો કર્યો હતો. ગત બે નવેમ્બરની રાત્રે બનેલી આ ઘટનામાં ચોંકાવનાર સીસીટીવી ફૂટેજ પણ હવે સામે આવ્યો છે, જેના આધારે ડિંડોલી પોલીસ ગુનો નોંધી ફરાર હુમલાખોરોની શોધખોળ શરૂ કરી છે. આ ઘટના ડિંડોલી વિસ્તારમાં સાઈ પોઈન્ટ સામે આવેલા એક ચાની દુકાન નજીક બની હતી. રાત્રિના સમયે થયેલા આ હુમલાથી ઇજાગ્રસ્ત યુવાનની ઓળખ જયેશ પટેલ, ઉંમર આશરે ત્રેવીસ વર્ષ તરીકે થઈ છે, જે ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરે છે. માનવામાં આવી રહ્યું છે કે આ હુમલો ગુની અંગત અદાવતના કારણે કરવામાં આવ્યો હતો. યુવાન જયેશ પાટીલ પર એક સાથે આઠથી દસ જેટલા હુમલાખોરોએ તૂટી પડી માર મારવાનું શરૂ કર્યું હતું. ઘટનાના જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તો હુમલાખોરોના ક્રૂરતા સ્પષ્ટપણે દર્શાવે છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે દુકાનની બહાર ઉભેલા હુમલાખોરે જયેશ પાટીલ પર હુમલો કર્યો છે. આ શખ્સો જયેશને જમીન પર પાડી એક બાદ એક બેરહેમીપૂર્વક માર મારી રહ્યા છે. હુમલાઓ એટલી હદે જીવલેણ હતો કે યુવાન જયેશ પાટીલ તેના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. તાત્કાલિક તેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે હુમલા કર્યા બાદ તમામ આરોપીઓ કોઈનો ડર રાખ્યા વિના ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે ઇજાગ્રસ્ત યુવાનના નિવેદન અને સીસીટીવી ફૂટેજના આધારે ડિંડોલી પોલીસે તાત્કાલિક ગોર નોંધો શોધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પ્રશાસન પ્રાથમિક અનુમાન છે કે આ હુમલો જે અદાવતના બદલે લેવામાં ઈરાદાથી કરવામાં આવ્યો છે. ડિંડોલી પોલીસે દ્વારા હવે ફૂટેજમાં દેખાતા હુમલાખોરોની ઓળખ કરવામાં અને તેમની વહેલી તકે ઝડપી પાડવાના દિશાઓ તપાસો ચકાગ્રત ગતિમાન કર્યા છે. પોલીસ દ્વારા આરોપીઓની પકડી પાડવા તેમાં જુદી જુદી ટીમો બનાવીને તેમાં સંભવિત ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે.